નમસ્કાર ખેડૂત મિત્રો, kisan desh ki shan ચેનલમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજનો વિડીયો આપણે મગફળીમાં આવતા મુંડા વિશે છે, તો લાસ્ટ સુધી વિડીયો જોજો અને જો વિડીયો ચેનલ પર નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક જરૂર કરજો ખેડૂત મિત્રો, કારણ કે આપણે લગભગ ખેતીને લગતા વિડીયો લઈને આવીએ છીએ ખેડૂત મિત્રો. તો વાત કરીએ તો મગફળીમાં જે મુંડાનો ઉપદ્રવ હોય છે ખેડૂત મિત્રો, એ ખૂબ જ હોય છે. ઘણી ઘણી જગ્યાએ જે પોચી જમીન હોય, કાળી જમીનમાં લગભગ નહિવત મુંડા જોવા મળે. જેમ કે અમારી આ ચીકણી જમીન છે, અમારે ત્યાં ચીકણી જમીન છે તો ત્યાં મુંડાનું પ્રમાણ ઓછું હોય છે. પરંતુ જે જગ્યાએ રેતાળ અથવા તો કાળી જમીન હોય, સોરી, રેતાળ અને જે ગોરાડુ જમીન હોય છે, પોચી જમીન હોય છે એકદમ, ત્યાં મુંડાનો ઉપદ્રવ ખૂબ હોય છે ખેડૂત મિત્રો. અને મુંડા આવે એટલે લગભગ ખેતરના ખેતર ખાલી થઈ જતા હોય છે ખેડૂત મિત્રો. તો એના માટે તમારે ખેડૂત મિત્રો, જો શરૂઆતમાં જે આપણે કહેતા હોય છે કે ભાઈ મુંડાના જે આવતા હોય છે એના પછી ઢાળિયા જે કહેવામાં આવે છે, એની તમે જો દવાઓ જો શેઢા પાળે જે લીમડા અથવા ઝાડ હોય ત્યાં દવાનો છંટકાવ કર્યો હોય ક્લોરોપાયરીફોસનો, તો તો બરોબર છે ખેડૂત મિત્રો. અને ઊંડી ખેડ મારી હોય તો પણ ઘણે મહદઅંશે કંટ્રોલ થતો હોય છે ખેડૂત મિત્રો. પરંતુ હવે જો મુંડા આવી ગયા હોય તો તમારે હું બે ત્રણ પ્રકાર તમને બતાવું છું, એ તમારે કરવાના રહેશે ખેડૂત મિત્રો. કે જેમ કે તમારે ઘણી બધી જાતની દવાઓ બજારમાં મળે છે, જેમ કે એક એફએસ કે જે આપણે ગૌચોમાં વાપરીએ છીએ, કોઈપણ સારી કંપનીનું એફએસ લઈ અને યુરિયા ખાતરમાં તમારે મિક્સ કરી અને એને મગફળીમાં પૂખી દેવાનું રહેશે. જ્યારે પાણી ભેજ હોય ત્યારે તે યુરિયા ખાતર જોડે પૂખી દઈ અને પાછળથી પાણી આપવાનું હોય છે, અથવા તો વરસાદ પડતો હોય, વરસાદ પડ્યો હોય અને ફૂલ ભેજ હોય એ વખતે એ પૂખી દેવાનું રહેશે ખેડૂત મિત્રો, જેથી કરી અને મુંડાનો ઉપદ્રવ ઓછો થશે ખેડૂત મિત્રો. પછી અમુક અમુક દવાઓ જેમ છે, જેમ કે પુકાર છે એક ખેડૂત મિત્રો, એનાથી પણ મુંડા કંટ્રોલ થાય છે એવું કહેવામાં આવે છે ખેડૂત મિત્રો. મેં બે ત્રણ વિડીયોમાં જોયું અને એમની જોડે કોન્ટેક્ટ પણ કરવાની કોશિશ કરી, પરંતુ આ વિડીયો બનાવું છું ત્યાં સુધી મારો કોન્ટેક્ટ થયો નથી. પરંતુ કોન્ટેક્ટ થશે એટલે પાછો હું એનો વિડીયો બનાવીશ અને તમને એની પણ માહિતી આપીશ. પુકાર કરીને એક દવા આવે છે ખેડૂત મિત્રો. પછી ધર્મજ જે કંપની છે એનું આવે છે પડગમ. તો ધર્મજ કંપનીનું જે પડગમ આવે છે ખેડૂત મિત્રો, એનું પણ રિઝલ્ટ સારું છે ખેડૂત મિત્રો. તો એ પણ તમે ઉપયોગ કરી શકો છો. એને પણ તમે 8 કિલો યુરિયા ખાતરમાં 200 ml નાખી અને પૂકી શકો છો, પાછળથી પાણી મૂકી અને મુંડાનો નાશ કરી શકો છો. એમાં પણ મુંડા લગભગ ઉપર આવે છે એવું કહેવામાં આવે છે, કાળા પડી અને મુંડા મરી જાય છે ખેડૂત મિત્રો. તો આ રીતે તમે આવી બે ત્રણ દવાઓ છે એનો તમે ઉપયોગ કરી શકો છો. પછી જો તમારે જો સીધું અને સાદું લેવું હોય તો ઇમિડાક્લોપ્રાઇડ જે આપણે દવા આવે છે કે જેને આપણે ચૂસિયા જીવાતો માટે વાપરીએ છીએ, જેમ કે કોન્ફિડોર છે, તો આ દવાનો ઉપયોગ તમે ખાતર ભેગી કરી અને નાખી શકો છો. 200 ml 10 kilo ખાતરે 200 ml અથવા તો 300 ml ઇમિડાક્લોપ્રાઇડ મોહ કરી ભેગી કરી અને પૂકી દેવાનું ખાતર અને પાણી સાથે જવા દેવાનું, જેથી કરી અને મુંડાનો ઉપદ્રવ ઓછો થશે ખેડૂત મિત્રો. અને જે કોઈ ખેડૂત મિત્રોને મુંડાના ઉપદ્રવમાં દવાનું રિઝલ્ટ મળ્યું હોય તો પ્લીઝ મહેરબાની કરી અને કોમેન્ટ કરીને જણાવજો, જેથી કરી અને બીજા ખેડૂતોને ફાયદો થાય અને કઈ દવાથી સારું રિઝલ્ટ મળ્યું છે અને કેવી રીતે તમે વાપરી છે એ પણ તમે કોમેન્ટ કરી અને જણાવજો ખેડૂત મિત્રો, જેથી કરી અને બીજા ખેડૂતોને પણ ફાયદો થઈ શકે ખેડૂત મિત્રો. તો જો ખેડૂત મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઈક જરૂર કરજો ખેડૂત મિત્રો. ધન્યવાદ.